નમસ્તે ખેડૂત મિત્રો, krushikar agrotech વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક રીંગણના પ્લોટમાં આવ્યા છે અને રીંગણ અત્યારે આપણે જોઈ રહ્યા છે અને આપણી પાછળ આ રીંગણ અહીંયા જોવા મળે છે. આ જે રીંગણ છે એ દેશી રીંગણ છે અને આ જે રીંગણ છે એ અહીંયા બે બાજુ નાના નાના પ્લોટમાં બનાવેલા છે અને આપણી પાછળ અહીંયા પણ રીંગણ છે અને આપણી બાજુ આ પાછળની સાઈડ પર પણ રીંગણ છે. એટલે એક એક ખેતરમાં બબ્બે હજાર અહીંયા પ્લાન્ટેશન કર્યું છે. આ દેશી સુર આ દેશી સુરતી રીંગણ છે, આ અહીંયા લાગેલા છે. આ બીજા હા આપણને ગુલાબી દેખાય ને, આ રીતના અહીંયા રીંગણ અહીંયા પ્લાન્ટેશન કર્યું છે. અને આ પ્લોટમાં તમે જોવો છો તો દરેક જગ્યાએ ફ્લાવરિંગ સારો આપણને જોવા મળે છે અને સારામાં સારો છોડ આપણને વિકાસ થયેલો જોવા મળે છે. આ રીતનું અહીંયા ફ્લાવરિંગ પણ આપણને જોવા મળે છે. અને આ જે પ્લોટની વાત કરીએ તો આખા પ્લોટમાં આપણને એકદમ એક સરખા હેલ્ધી છોડ અહીંયા જોવા મળેલા છે. ખેડૂત મિત્રો, આ જે પ્લોટની જો વાત કરું તો આ પ્લોટ ઓગસ્ટ મહિનામાં પ્લાન્ટેશન કર્યું છે અહીંયા. અને અત્યારે આજે પ્લોટની વાત કરીએ તો ડ્રીપ અને મલ્ચિંગમાં આ પ્લોટ તૈયાર કરેલો છે અને સારામાં સારો પ્લોટ તૈયાર થયેલો જોયો છે. આમાં ખાતર અને બેસલ ડોઝ જે જમીનમાં સારી રીતે આપેલો છે અને ડ્રીપ દ્વારા ખાતર પાણી અહીંયા કરવામાં આવ્યું છે, જેના લીધે અહીંયા આપણને સારામાં સારો વિકાસ થયેલો જોવા મળે છે. આ પ્લોટની જો આપણે પ્રોડક્શનની જો વાત કરીએ તો આ ચાર હજાર પ્લાન્ટ્સ છે અહીંયા અને એક દિવસ આતરે આ રીંગણની પ્રોડક્શનમાં બારથી પંદર જબલા અહીંયા હાર્વેસ્ટિંગ થાય છે. એટલે એક જબલું વીસ કિલોનું એવરેજ આપણે આવે છે, એ વીસ કિલોનું ભરાય છે અને સારામાં સારો અહીંયા પ્રોડક્શન આપણને ક્વોલિટીવાળું જોવા મળે છે. આ રીતે અહીંયા પ્રોડક્શન આપણને લાગેલું જોવા મળે છે. અને આજની વાત કરું તો આજે જ હાર્વેસ્ટ કર્યા છે અહીંયા આ જગ્યા પર રીંગણ, એટલે આપણને અહીં ઓછા જોવા મળે છે. અને આ રીતે બાજુના પ્લોટમાં આપણે બાજુના છોડમાં આ રીતે જોવા મળેલા છે. અને ખેડૂત ભાઈઓ, રીંગણમાં અત્યારે ઠંડીનો માહોલ છે, જેના લીધે આપણને આ છો અમુક જગ્યાએ આવા રીંગણ દેખાય. એટલે ખેડૂત ભાઈઓ, આ પ્રકારનું રીંગણ આપણા ખેતરમાં જોવાય જોવા મળે તો આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે ખાતરની ઉણપ છે આપણા પ્લોટમાં, તો એ ખાસ આપણે કાળજી રાખવી જોઈએ. તો આવા પ્રકારનું આપણને ફળ જોવા મળે તો આપણે કેલ્શિયમ, બોરોન અને પોટાશ જે છોડ દીઠ આપવું જોઈએ, આપણા પ્લોટમાં કેટલા છોડ છે એને ધ્યાનમાં રાખીને આપણે ખાતર પાણી કરવું જોઈએ. હવે આ જે પ્લોટની વાત કરીએ તો આ પ્લોટમાં આવું એક જ રીંગણ જોવા મળ્યું છે અને બીજું આપણને અહીંયા જોવા મળતું નથી. એટલે આમાં ખાતર પાણી રેગ્યુલર સારા થાય છે અને ખાસ આપણે જોઈએ તો અહીંયા દરેક જગ્યાએ સારી ક્વોલિટી અહીંયા જોવા મળી છે. આ રીતની આ ક્વોલિટી તો ખેડૂત ભાઈ, આપણે રીંગણની તમે ખેતી કરતા હો તો તમારે ખાસ કાળજી રાખવી જોઈએ, ફ્લાવરિંગ સારું બેસે એ રીતે. અને આ જે છોડમાં ફ્લાવરિંગ આવે છે આ રીતે ફ્લાવરિંગ પણ આવવું જોઈએ. અને ફ્લાવરિંગ માટે તમે એમિનો એસિડ દવાનો પણ છંટકાવ કરી શકો છો. અને ખેડૂત ભાઈઓ, જો આમાં છોડમાં જોઈએ તો પીળા પાન સહેજ સહેજ જોવા મળે છે. આ પ્રકારના પીળા પાન જે આ જોવા મળે છે એમાં ફૂગનો એટેક છે. વરસાદ પડ્યા પછી અહીંયા ફૂગ લાગેલી છે, જેના કારણે આ આપણને પાન પીળું પીળું જોવા મળે છે. તો આપણે ફૂગનાશક દવાનો પણ છંટકાવ કરી દેવો જોઈએ. ખેડૂત ભાઈઓ, આજે ચાસ જે છે એ પાંચ ફૂટના ચાસ રાખેલા છે અને એનો ઘેરાવો આપણે જોઈએ તો પૂરેપૂરો ઘેરાવો થઈ ગયો છે. આ અહીંયા બાજુમાં છોડ પડી ગયા છે એટલે અહીંયા થોડી સ્પેસ દેખાય છે, પણ આપણે આ બાજુ જોઈએ તો આખા મલ્ચિંગથી ઢંકાઈ ગયેલા છે, એટલે કે એનો જે વિકાસ જે થવો જોઈએ એ પૂરેપૂરો સારો એવો થયેલો જોવા મળે છે. અને આ રીતના આપણને અહીંયા પ્લોટ આખો જોવા મળે છે. અને આ જે મલ્ચિંગ છે એ મલ્ચિંગ સારામાં સારું અહીંયા આપણને જોવા મળે છે. સારી ક્વોલિટીવાળું અહીંયા યુઝ કરેલું છે હા મલ્ચિંગ. અને ભેજ પણ સારો છે, જેથી છોડને ભેજવાળું વાતાવરણ મળી રહે છે, એટલા કારણે અહીંયા છોડનો વિકાસ સારો એવો દેખાયેલો છે. અને ખેડૂત ભાઈઓ, જો તમે જે મલ્ચિંગ મલ્ચિંગમાં રીંગણ કરતા છો તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવો. ખેડૂત ભાઈઓ, અહીં આપણે મલ્ચિંગ અને ડ્રીપમાં રીંગણની ખેતી કરી છે એ તમે જોઈ અને સારી લાગી હશે. અને તમે મને તમે રીંગણની ખેતી કરો છો તો એ આપણે કઈ રીતે કરો છો, એટલે છૂટા પાણીમાં ખેતી કરો છો કે પછી ડ્રીપ અને મલ્ચિંગની ખેતી કરો છો, એ તમે રીંગણની ખેતી કરતા હો તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને આ રિલેટેડ તમને બીજી કોઈ અન્ય માહિતી જોઈતી હોય રીંગણ રિલેટેડ અને એમાં બેસલ ડોઝ કયા નાખવાનો, તો તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો અથવા કૃષિકાર એગ્રોટેકનો તમે સંપર્ક કરી શકો છો.